હલો, કેમ છો? અથાણાની સિઝન ચાલુ છે. બધાના ઘરે જુદા જુદા દરેકની ચોઈસ પ્રમાણેના અથાણા બનતા હશે, રાઈટ? કોઈના ઘરે ગળ્યું, કોઈના ઘરે ખાટું, કોઈના ઘરે તીખું, કોઈને છુંદો, કોઈને મુરબ્બો, કોઈને આદુ લસણ, બધાની ચોઈસ જુદી જુદી હોય. કોઈ ઘરમાં એક જ અથાણું બધાને ચાલે એ પોસિબલ નથી. દરેકની ચોઈસ પ્રમાણે મિનિમમ ટુ મિનિમમ 3થી 4 અથાણા તો બનતા જ હોય. એમાં પણ ગુજરાત, રાજસ્થાન અને નોર્થના ફેવરિટ એવા ગુંદાનું અથાણું તો બધાના ઘરે બને જ, રાઈટ? પણ ગુંદાનું અથાણું એવું છે કે જે ટ્રીકી છે, કે જે તમને પ્રોપર બનાવતા ના આવડે ને તો ક્યારેક ચીકણા થઈ જાય, ક્યારેક તૂટી જાય, ક્યારેક આમ લોચો થઈ જાય, સોગી થઈ જાય, ક્યારેક ફંગસ આવી જાય. એટલે ગુંદાનું અથાણું બહુ જ પ્રિસાઇઝલી ટિપ્સ એન્ડ ટ્રિક્સને ફોલો કરી અને બનાવવું પડે તો ખાવાની પણ મજા આવે અને આખું વર્ષ સરસ રહે. તો આજે આપણે ગુંદા કેરીનું જે અથાણું બનાવવાનું છે એના માટે ઇન્વાઇટ કર્યા છે શીતલબેન જટાણીયાને. કેમ છો શીતલબેન?
બસ મજામાં, તમે કેમ છો?
મજામાં? All well. શીતલબેનને માત્ર અથાણા નહીં, બહુ બધી રેસીપી અને બહુ બધી જાતના ક્યુઝિન્સ એક્સપ્લોર કરવાનું ગમે છે અને મીઠાઈ પણ સરસ બનાવે છે, સ્નેક્સ પણ સરસ બનાવે છે અને આજે આપણે જોઈશું અથાણું પણ બહુ જ સરસ બનાવે છે. તો આજે જે અથાણું બનાવવાના છીએ આપણે ગુંદા કેરીનું, એના માટે કઈ કઈ વસ્તુઓ લઈએ છીએ આપણે?
હા. હમ હમ. એના માટે રાઈના કુરિયા છે, ધાણાના કુરિયા છે, મેથીના કુરિયા છે, મીઠું છે.
હા, હમ હમ
આ બે જાતના મરચું પાવડર છે, એક રેગ્યુલર છે, એક કાશ્મીરી મરચું પાવડર છે ને હળદર છે અને ધાણા છે, મરી છે અને મરચાં છે.
ઓકે ઓકે ઓકે, સરસ, બહુ જ સરસ, કલરફુલ, એકદમ આમ બેલેન્સ થાળ.
હમ.
જેમ પહેલાંના જમાનામાં અમુક કોમ્યુનિટીમાં છે ને તો અથાણાની થાળી મૂકવામાં આવતી, હે ને?
હા.
તમે સૌરાષ્ટ્રથી છો?
હમ. હા, અમે સૌરાષ્ટ્રથી.
હા, તો તમને ખબર જ હશે, હે ને?
બહુ જ અમારે અથાણાનું, હા, અમારે સગાવાલા આવે એટલે આ એક પ્લેટ ભરીને કાઢ્યું હોય તો એ ખવાઈ જ જાય.
હા, મેં સાંભળ્યું છે કે સૌરાષ્ટ્રમાં ખાસ કરીને જુનાગઢ ને એ બધા એરિયામાં કે મહેમાન આવે અથવા તો રૂટીનમાં પણ કે અથાણાની થાળી આખી પીરસાય.
હા. હા. હા, અને અથાણાનું એવું છે કે રાત્રે તો સબ્જી બને જ નહીં, ખીચડી ભેગું અથાણું જ.
હા, રાઈટ, સરસ સરસ, બહુ સાચી વાત છે. મારા ઘરે પણ સમર હોય ને ત્યારે આમ શાક શું બનાવવું, બધા શિયાળા જેવા શાક ના મળતા હોય ત્યારે અથાણા મેક્સિમમ ખવાય.
હમ. હમ. હા. હા. હા, ચાલે, અથાણું જોઈએ.
શાક ના હોય તો ચાલે, પણ અથાણું ના હોય તો ના ચાલે. હે,
એમાં ઓલો ગુંદાનો અથાણાનું તેલ ને ખીચડી સવારે ઠંડા, એ તો બહુ જ ભાવે આપણે.
બહુ જ સરસ, બહુ જ સરસ લાગે, સાચી વાત છે. અને ગુંદુ જ્યારે આપણે તોડીએ ને આમ ખાઈએ ને ત્યારે જે એનું તેલ રિલીઝ થાય ને બહુ જ મજા આવે ખાવાની.
હા. હા, બહુ મજા આવે.
યસ, આમાં આપણે તેલ કયું લઈશું?
આપણે સિંગ તેલ લેશું.
સિંગ તેલ લઈએ છીએ, રાઈટ, ઓકે.
હા.
અને એના માટે તેલને ગરમ કરીને લેવાનું છે?
હા, પહેલાં આપણે તેલ ગરમ કરી લેશું.
ઓકે.
તેલ કેટલું લેવાનું છે?
તેલનું આપણે વઘાર માટે થોડુંક જોશે, એકાદ ચમચા જેટલું.
હા,
અને પછી આપણે જે અથાણા રેડી કરીને રાખશું ને પછી માથે રેડવા જોશે, એટલે એ ગરમ કરીને ઠંડુ થયેલું તેલ જોશે, એટલે આપણે પહેલેથી જ રેડી કરી રાખીએ.
ડુબાડો. હા, ઓકે, Right right right. આપણે અત્યારે 500 ml જેટલું ગરમ કરીએ, રાઈટ?
હા હા
શીંગ તેલ એટલે ગુજરાતીઓનું ફેવરિટ તેલ, હે ને?
હા.
અથાણું હોય, ફરસાણ હોય, નાસ્તા હોય, નમકીન હોય, બધામાં વી પ્રિફર શીંગ તેલ. તો અત્યારે આપણે જે યુઝ કરી રહ્યા છે ફોર્ચ્યુન ફિલ્ટર્ડ ગ્રાઉન્ડનટ ઓઇલ, એનાથી એની સુગંધ પણ સરસ આવે છે અને સ્વાદ તો આવે જ છે.
હવે આપણું તેલ ગરમ થઈ ગયું છે તો તેને સાઈડમાં રાખી દઈશું અને આ બીજી આપણે તૈયારી કરી લઈશું.
ઓકે, તૈયારી કરી. ઓકે
હવે આપણે એનો મસાલો રેડી કરશું.
ઓકે,
એના માટે પહેલાં રાઈના કુરિયા લઈશું.
હા,
એટલે રાઈના કુરિયાનો અત્યારે તો મેં આવી રીતે લીધા છે, પણ તમારે જો વજનથી લેવા હોય તો 500 ગ્રામ રાઈના કુરિયા હોય તો તમારે એમાં ધાણાના કુરિયા 150 ગ્રામ લેવાના અને 50 ગ્રામ મેથીના કુરિયા લેવાના.
હમ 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 ઓકે, એટલે મેઇન રાઈના કુરિયા લઈએ છીએ આપણે.
મેઇન રાઈના કુરિયા.
ઓકે,
તો પહેલાં એને ને આ રાઈના કુરિયાને મેં સેજ શેકી અને પછી ક્રશ કરી લીધા છે.
સમજી ગઈ. હા
હા, એટલે શું એનો ભેજ નીકળી જાય અને ટેસ્ટ પણ સારો આવે.
હા હા, રાઈટ રાઈટ,
ગમે એ વસ્તુ આપણે કાચી હોય અને શેકેલી હોય તો એનો ટેસ્ટ આખો ફરી જાય છે.
ફરી જાય, બરોબર છે.
જેવી રીતે આપણે, હા, જેવી રીતે આપણે ભરેલું શાક બનાવીએ આપણે, તો એમાં આપણે લોટ શેકીને લઈએ અને કાચો લઈએ એમાં જે ડિફરન્સ આવે ને એ ડિફરન્સ આવે આમાં.
એની ફ્લેવર પણ બહાર આવી જાય. હા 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 હા, બરોબર છે.
હવે આપણે ધાણાના કુરિયા એડ કરશું.
ઓકે
એને પણ આપણે ક્રશ કરી લીધા છે થોડા.
ઓકે, ધાણાના કુરિયા રેડી મળે જ છે?
હા, રેડી મળે જ છે.
ઓકે, સરસ.
અને તમે ઘરે ધાણા જીરું બનાવતા હોવ તો એમાંથી પણ લઈ શકાય,
હા, એમાંથી પણ લઈ શકીએ આપણે, બરોબર છે. મિક્સીમાં પણ કરી શકીએ, રાઈટ?
મિક્સીમાં પણ કરી શકીએ. હા, હવે આપણે મેથીના કુરિયા લેશું.
હાજી, હા હાજી. એને પણ ક્રશ કર્યા છે?
હા, એને પણ ક્રશ કર્યા છે.
ઓકે.
એને આપણે શેકી છે ને થોડું, એટલે મેથી થોડીક ફરસી લાગશે તમને, ક્રિસ્પી થાય.
હા હા હા, ક્રિસ્પી થાય. આમાં એવું છે કે રાઈના કુરિયા અને મેથીના કુરિયા જો તમે શેકીને લેશો ને તો અથાણું તમારું ચીકણું નહીં થાય. નહીં તો ક્યારેક ક્યારેક કેવું થાય કે થોડો ભેજ પણ હોય અને મેથીની ને રાઈની પોતાની ચિકાસ પણ હોય, તો એને જો પ્રોપરલી રોસ્ટ કરવામાં ના આવે તો ચીકણો થઈ જાય છે મસાલો.
હવે આપણે આ વચ્ચે જગ્યા કરી લીધી છે.
હા,
હવે એમાં આપણે ધાણા, મરી અને મરચાં વચ્ચે એડ કરશું.
હમ હમ ઓકે, આખા ધાણા લેવાના છે, રાઈટ?
આખા ધાણા, એનો ટેસ્ટ તમને સરસ લાગશે.
હા હા હા, મરચાના ટુકડા કરી લીધા છે.
મરચાંના ટુકડા લઈ.
ઓકે, સરસ.
હવે આપણે હિંગ એડ કરશું.
તેલ અને મેથીની જેમ જ હિંગનો પણ બહુ જ પ્રોમિનન્ટ રોલ હોય છે અથાણામાં. અથાણાની બરણી ખુલે ને એટલે સૌથી પહેલી સુગંધ જે છે હિંગની આવે.
હિંગની આવી જોઈએ,
અને અથાણાનો તમારો મસાલો કેવો બન્યો છે એ ચાખતા પહેલાં તો તમને સુગંધથી જ ખબર પડે છે.
સુગંધથી જ ખબર પડી જાય.
એટલે એમાં હિંગ બહુ જ પ્રોપર લેવી જરૂરી છે. એટલે બને ત્યાં સુધી જેટલી સ્ટ્રોંગ હિંગ હોય એ અથાણા માટે વાપરવી જોઈએ.
હવે આપણું આ રેડી થઈ ગયું છે.
હા,
હવે આપણે ગરમ કરેલું તેલ 2 સ્પૂન જેટલું એડ કરશું અને પછી એને ઢાંકી દઈશું.
ઓકે. એ વચ્ચે જ કે બધા ઉપર લેવાનું?
હા, વચ્ચે વચ્ચે.
વચ્ચે જ. ઓકે,
હવે આપણે એને ઢાંકી દઈશું.
ઢાંકી દેવાનું છે. ઓકે
હવે એને આપણે 10 મિનિટ જેટલું રહેવા દઈશું, પછી તેમાં આપણે મસાલા બીજા એડ કરશું.
ઓકે Okay okay.
હવે આ 10 મિનિટ થઈ ગઈ છે. હવે આપણે એનું ઢાંકણ ખોલી અને બીજા મસાલા એડ કરશું.
હમ ઓકે.
તો પહેલાં મિક્સ કરી લેશું.
હા,
સુગંધ આવી તમને?
સરસ સુગંધ આવી.
આ મસાલો બધા અથાણા, સોલ્ટી અથાણા જે પણ બનાવીએ છીએ ને એ હા, એનો આ જ મસાલો.
હા, ખાટા ખારા તીખા માટે સરસ.
એક તમે સ્વીટ બનાવો ને તો એમાં તમારે ધાણાના કુરિયા વધારે જોઈએ અને એમાં એ થોડોક તો આ તમારે એડ કરવાનો જ રહે.
યસ, માપ બદલાય, માપ બદલાય. Yes yes,
હવે ખીચુમાં ને આપણે તો ઘરે 12 બારે મહિના વપરાય.
બારે મહિના વપરાય જ. હા, ખાખરા ઉપર ખવાય, ખીચુમાં ખવાય.
હા હા, ખાલી તમે એકલા ગુંદાનું જ મસાલો કરતા હોય ને તો તમારે વરિયાળી પીસીને નાખવી હોય તો નાખી શકાય.
હા, નાખી શકાય.
કેમ કે બધા માટે કરતા હોવ તો પછી તમને ખીચુમાં વરિયાળીનો ટેસ્ટ ના ભાવે.
ના ભાવે, ના ભાવે.
હવે આ મિક્સ થઈ ગયું છે આપણું. હવે તેમાં આપણે બીજા મસાલા એડ કરશું.
મસાલા બીજા. કેટલી હળદર લેવાની છે?
હળદર આપણે એક જ ચમચી જેટલી લેશું, ઓછી લેવાની છે હળદર.
એક ચમચી. ઓકે ઓકે. મરચું કયું લઈએ છે?
મરચું આ રેગ્યુલર તીખું છે.
તીખું મરચું.
હા, તમારે એકલું રેગ્યુલર લેવું હોય તો એકલું પણ લઈ શકો અને એકલું કાશ્મીરી લેવું તો એકલું પણ લઈ શકો.
ઓકે. હા, યસ યસ,
પણ આપણે એમ થાય કે તીખાશ તો સહેજ જોઈએ જ એમ સાવ.
જોઈએ. યસ, અથાણાના શોખીન હોય એ લોકોને તીખાશ જોઈએ જ જોઈએ.
હા
પણ મારા જેવા લોકો જે હોય કે અથાણું ખાવું પણ હોય ને એસિડિટી પણ હોય, તો પછી કાશ્મીરી મરચું.
હા, તો કાશ્મીરી. હવે આ કાશ્મીરી મરચું છે એ એડ કરશું.
યસ,
એ આપણે વધારે પ્રમાણમાં એડ કરશું, કેમ કે આપણે કલર પણ જોઈએ.
કલર. હા
અને હવે આપણે આ મીઠું એડ કરશું.
હાજી, શેકેલું છે.
મીઠું છે એ આપણે શેકેલું છે.
હાજી,
હા, અને એ સેજ આપણે ચડિયાતું રાખશું, કેમ કે એ આ અથાણાનું પ્રિઝર્વેટિવનું કામ કરે છે.
હા હા, પ્રિઝર્વેટિવ તરીકે કામ કરે છે. યસ.
પછી તમારે કંઈ તમારા સ્વાદ મુજબ તો આપણે લઈ શકીએ.
હા હા, કરી શકાય, બરોબર છે.
હવે આપણે મસાલા થઈ ગયા, હવે આપણે મિક્સ કરી લઈશું.
મિક્સ કરી દઈએ. હા, ઘરના બનાવેલા અથાણામાં મીઠું તમને સહેજ ચડિયાતું લાગશે, કારણ કે પ્રિઝર્વેટિવ તરીકે કામ કરે છે. અને બહારના જે અથાણા હોય ને એમાં મીઠું ઓછું હોય, પણ એની સામે મીઠાનો જે પર્યાય કહેવાય પ્રિઝર્વેટિવ, એવા કેમિકલ્સ જે હોય છે એનો ઉપયોગ કરવામાં આવે છે.
હવે મસાલો આપણો રેડી થઈ ગયો છે. હવે આપણે ગુંદાની પ્રોસિજર કરશું.
ઓકે,
હવે આપણે ગુંદા રેડી કરશું. તો ગુંદાના ઘણા બધા ફાયદા છે જેના વિશે ઘણા અજાણ હશે. ગુંદા આયુર્વેદિક રીતે પણ ઘણા ફાયદાકારક છે. જેમ કે આપણે ઘણા લોકો શાકમાં, સંભારામાં અને અથાણામાં જ યુઝ કરતા હોય છે, પણ આદિવાસી લોકો છે જે આની સુકવણી કરી અને એનો પાવડર બનાવી અને જે લાડુ બનાવે છે એમાં પણ એનો ઉપયોગ કરે છે. એ લોકો માને છે કે આ ખૂબ શક્તિવર્ધક છે, કેમ કે ગુંદા આપણા શરીર માટે ખૂબ ફાયદાકારક છે. એ ફાઈબરની માત્રા હોવાથી જેને કબજિયાતનો પ્રોબ્લેમ હોય તેના માટે પણ ફાયદાકારક છે, અને કેલ્શિયમની માત્રા હોવાથી એ તમને જે શરીરમાં સૂજનને હોય તે પણ તેના ઉપયોગથી નીકળી જાય છે. એટલે ગુંદાના આમ ઘણા ઘણા ફાયદા હોય છે.
ઓકે, હવે આ કાચા ગુંદા લીધા છે તમે?
હા
હા, એને શું કરવાનું છે આપણે?
હા, ઘણા લોકોને એવું હોય છે, ઘણાને ગુંદાનું અથાણું તો ભાવતું હોય છે, પણ એને આ ગુંદાનું આ
પ્રોસેસ ના,
પ્રોસેસમાં એને કંટાળો આવે, કેમ કે હાથ ગંદા થાય અને ભાંગતા ભાંગતા બે ટુકડા થઈ જાય છે, અને એટલે હાથ ગંદા થાય તો એ જલ્દીથી સાફ નથી થતા.
ટ્રુ ટ્રુ ટ્રુ, બહુ સાચી વાત છે, સાચી વાત છે, સાચી વાત છે. ના, બહુ ચિકાસ છે.
તો આપણે એનો સાવ ઇઝી ઉપાયથી કરશું કે જે લોકોને કંટાળો નહીં આવે.
ઓકે ઓકે ઓકે,
તો તેના માટે આપણે આ આખા ગુંદા છે એને આપણે અંદરથી ઠળિયો પહેલાં કાઢવાનો નથી, એને આપણે ખાલી આમ દસ્તો મારી અને ભાંગી લેશું એને, બરાબર?
હમ, ઓકે ઓકે, હા
તો મેં આ રીતે એને રેડી કરીને રાખ્યા છે.
હા,
આવી રીતે એને ભાંગી જ લીધા છે.
ઓકે,
અને પછી એમાં હળદર, મીઠું અને કેરી એ એને એડ કરી અને એને તમને થોડા થોડા ટાઈમે હલાવ્યા રાખવાનું.
હા, હમ, કેટલા કલાક રાખવાનું?
એટલે એવું હોય તો તમે રાત્રે તમે કરી શકો, ઓવરનાઇટ પણ રાખી શકો, અને સવાર હોય તો તમે સાંજ સુધી પણ રાખી શકો.
ઓકે ઓકે, સમજી ગઈ.
હા, એટલે એમાં જે ચિકાસ હશે એ નીકળી જશે અને તેનો જે ઠળિયો છે એ ઇઝીલી નીકળી જશે તમારે.
હા હા, ઓકે,
હા, જો હું તમને એક બતાવું, જો આ ઠળિયો છે ને તો તમે ઇઝીલી જો આવી રીતે નીકળી જશે.
હા, ઓકે.
હા હા
એટલે તમારા હાથ ચીકણા થશે નહીં કે તમારે એને દાંતણથી કરતા હોય છે, સ્ટીકથી કરતા હોય છે, એ નહીં કરવું પડે.
હા હા હા, એટલે આ ઇઝીલી નીકળી જશે, તૂટશે નહીં, કારણ કે મીઠા અંદર હશે એટલે એ એની જે હા હા, એટલે આવી રીતે આપણે બધા ઠળિયા તેના કાઢી અને પછી એને આપણે સૂકવી દઈશું.
સરસ સરસ. હા હા, અને આમેય ચિકાસ હોય એટલે ગુંદુ તૂટે તો નહીં જ, બરોબર છે. કાઢી લેવાના છે.
ઓકે,
થોડીક વાર માટે પંખામાં, અને તડકો હોય તો તમારે એકદમ હેવી તડકો નહીં, નોર્મલ તડકો હોય તો તમે અડધો પોણો કલાક સુધી ત્યાં રાખી શકો, એટલે એમાં જે ભેજ હોય ને એ નીકળી જાય.
હા, એ નીકળી જાય.
હા
કેરી કે ગુંદા જ્યારે અથાણું કરવાનું હોય તો યુઝ્યુઅલી આપણે પંખા નીચે કે ઘરમાં ટેબલ પર જ એને ડ્રાય કરતા હોઈએ છીએ, કપડાં ઉપર નાખીને, રાઈટ?
હા.
પણ ક્યારેક ક્યારેક રાજસ્થાન કે નોર્થના અમુક જે અથાણા છે ને, એને તો તાપમાં રાખીને જ એ લોકો ડ્રાય કરતા હોય છે. પણ ઇન that case તમે શું કરી શકો કે જેમ શીતલબેને કહ્યું કે બહુ હાર્શ હીટ હોય, બહુ જ સનલાઇટ વધારે હોય કે હીટ વધારે હોય, ત્યારે શું કરવાનું, એને કપડાં ઉપર પાથરી અને એની ઉપર બીજું કપડું ઢાંકી અને પછી એને તાપે મૂકવાનું, તો એ ડ્રાય નહીં થઈ જાય. ઓકે, હવે શું કરવાનું છે એને?
હવે આપણે એને આ બધા આ જે ગુંદા છે એને મેં તડકો આપી અને પંખા ઉપર રાખી અને રેડી કરેલા છે.
હા, રેડી કર્યા છે. ઓકે, એટલે આની અંદર થળિયો પણ કાઢી લીધો છે કે?
હા,
અને તાપે કેટલા, 2 કલાક રાખ્યા છે?
1 કલાક જેટલું.
1 કલાક જેટલું. ઓકે ઓકે, હવે શું કરીશું આને?
હા, અને હવે એને આપણે ક્લીન કરશું.
અચ્છા, ક્લીન કરવાના છે.
હા, અંદર આપણે જે ભેજ હોય છે ને એ આપણે એને ક્લીન કરશું કપડાં કે ગમે ટીસ્યુથી, તો એ એને ચોખ્ખા કરી લેવાના.
ઓકે, હા હા, તો એ કેવી રીતે કરીએ છીએ આપણે?
હા, એના માટે આપણે હા ટીસ્યુ ચાલશે.
ટીશ્યુ ચાલશે? ઓકે, હા
તો આ ટીસ્યુ છે ને આ ગુંદુ છે, તેની અંદરથી તમારે એ જે ચિકાસનો ભાગ હોય એ ભેજ હોય એ પણ નીકળી જાય.
હા, એટલે બિલકુલ કોરા કરી દેવાના.
આ જો બધું નીકળી ગયું.
હા
અને પછી તમારે આવી રીતે બધા ક્લીન કરી લેવાના.
હા,
અને પછી જો તમને સમય હોય તો તમારે પંખા નીચે થોડીક વાર રાખવા.
ફરી થોડા ડ્રાય કરી દેવાના.
હા, એટલે તમારો ગુંદા આખું વરસ સુધી એ એવા ને એવા કડક રહેશે.
યસ, કડક રહેશે, ક્રિસ્પી.
હા, આ થોડી થોડી નાની નાની એવી વાતો યાદ રાખશો ને તો તમારા ગુંદા એવા ને એવા રહેશે.
યસ યસ, રહેશે. બહુ સાચી વાત છે.
હા,
હવે આ પ્રોસેસ પછી શું કરવાનું છે આપણે?
હવે આપણે તેને મસાલાથી ભરશું આપણે. હા હા હા.
મસાલો ભરવાનો છે. ઓકે ઓકે,
એના માટે આપણે ગુંદા છે ને એકદમ ટાઈટ ભરશું આપણે, આમાં જરાય જગ્યા નહીં રહેવાની.
હા, જગ્યા નહીં રાખવાની, નહીં તો મેં જોયું છે કે બરણીમાં આમ તરવા માંડે ગુંદા, હે ને તેલમાં.
હા હા.
હા
અને આમાં આપણે મેન મસાલાનો ટેસ્ટ હોય
હા હા, એટલે એકદમ ટાઈટ ભરી દેવાના, આ રીતે
એકદમ ટાઈટ, આ રીતે આપણે એકદમ ટાઈટ ભરીને બધા રેડી કરશું.
ભરી લેવાના છે. બરોબર.
ગુંદાનો એક પણ ફાયદો છે, તમારે વાળ પણ કાળા રાખવામાં મદદ કરે છે.
હા, વાહ,
હા, ગુંદાના સેવનથી તમારા હેર બ્લેક જ રહેશે.
અચ્છા,
ને જેને તાવ આવતો હોય અને એને તમે ગુંદા ખવડાવો ને તો એનાથી તાવ ઉતરી જાય.
હા, ગરમીના તાવમાં, બરોબર છે.
હા, અને નાના છોકરા હોય એને પેટમાં કીડા પડી જતા હોય છે.
હા, વર્મ્સ માટે.
હા હા, તો એને ગુંદાનું સેવન કરાવશો ને તો એ કીડા પણ મરી જશે.
ઓકે, શું વાત છે, સરસ.
હા,
સો ગુંદા એ માત્ર અથાણાની વસ્તુ છે એવું નથી, પણ એની મેડિસિનલ વેલ્યુ પણ છે. એટલે આપણા જે ટ્રેડિશનલ જે રેસિપીઝ છે અથવા ટ્રેડિશનલી વપરાતા ઇન્ગ્રેડિયન્ટ્સ છે, એની પાછળ કંઈક ને કંઈક સાયન્સ તો છે જ.
હોય. હવે આપણે આ કેરી છે ને એમાં થોડોક મસાલો એડ કરીને મિક્સ કરી લેશું.
મિક્સ કરી દઈએ. હા,
ગુંદા અને કેરી બે રેડી થઈ ગયા છે. હવે આપણે બરણીમાં ભરી લઈશું.
ભરી લઈએ. ઓકે.
તેના માટે આપણે પહેલાં ગુંદા એડ કરશું. આ ગુંદા અને કેરીના માપમાં તમારે 1 કિલો ગુંદા હોય ને તો 250 ગ્રામ જેટલી કેરી લેવાની.
ઓકે.
પછી તમને ખાટું વધારે ભાવતું હોય તો તમે 500 ગ્રામ ગુંદા હોય તો 500 ગ્રામ કેરી પણ લઈ શકો.
હા, બરાબર છે.
પણ જનરલી એવું થાય છે કે આપણે ખટાશ એમાં બહુ આવે તો ગુંદા જે ગુંદાનો મેં સ્વાદ જ ના રહે, ખટાશ જ લાગે તમને.
સ્વાદ જ ના રહે. હા, આમાં મસાલો એડ કરવાનો?
હા, એમાં આપણે કેરી એડ કરી દઈએ અને પછી આપણે મસાલો એડ કરશું.
ઓકે, પછી મસાલો.
હવે આપણે મસાલો એડ કરી દઈશું. હવે પાછા ગુંદા એડ કરશું.
ઓકે, લેયર્સ કરવાનું છે, ગુંદા, કેરી અને મસાલો.
હા હા, મસાલો.
અને આમાં તેલ જે છે એ અત્યારે જ એડ કરવાનું છે તેલ?
હા હા, અત્યારે તમારે એડ કરી શકો તો પણ ચાલે, નહીં તો તમારે એ એક દિવસ માટે રાખી દેવાનું, જગ્યા થઈ જાય.
હા હા, તો થોડી જગ્યા થશે, શ્રિંક થાય, બરાબર છે.
હા, એટલે થોડુંક ગેપ થઈ જશે આમાં.
અને આ ગરમ કરેલું તેલ નાખવાનું છે, બરાબર ને?
હા હા હા, તેલ થકી જ
હા ભાઈ, જો અથાણાનો શોખ હોય તો પછી તેલ સામે નહીં જોવાનું.
તેલ ભરપૂર માત્રામાં. હા
ભજીયા ખાઈએ, ચેવડો ખાઈએ, ફાફડા ખાઈએ, ગાંઠિયા ખાઈએ તો તેલ સામે જોઈએ છે?
હા,
તો આ તો આખું વર્ષ ચલાવીએ છે આપણે તો.
સાચી વાત છે, આખું વરસ ચાલે. હા
અને બીજું તેલ પ્રિઝર્વેટિવ તરીકે આમાં કામ કરે છે ને, એટલે નાખવું જ પડે, ચાલે જ નહીં.
હા, હમ હમ હા, ફૂગ ન ચડે તમને તેલથી ડૂબાડૂબ હોય.
હા હા, નહીં તો ફંગસ આવી જાય.
હા, ફંગસ આવી જાય. આ મારા સાસુ પાસેથી હું શીખીશ. હા, મારા સાસુ મારા મેરેજ થયા ને ત્યારે મને બાજુમાં બેસાડે.
હા હા, હે,
હા, એક એક જો આવી રીતે આપણે કરવાનું.
રાઈટ રાઈટ.
એટલે એ ગુંદા મારા સાસુના હાથના અને ગોળ કેરી મમ્મીના હાથની.
વાહ, સરસ સરસ, છોકરાઓને મજા.
હા, મમ્મીના હાથની ગોળ કેરી બહુ મસ્ત બને.
હે, વાહ,
અને ગુંદા જ્યારે બનાવીએ ને ત્યારે આપણે ભૂતકાળ યાદ આવી જ જાય.
હા, સાચી વાત છે. અને આ કેટલા દિવસ પછી ખાઈ શકાય, ઉપયોગમાં લઈ શકાય અથાણું?
તમે 4 કે 5 દિવસમાં લઈ શકો.
4-5 દિવસમાં.
હા.
ઓકે. શીતલબેનની સરસ મજાની ટિપ્સ અને ટ્રિક્સ યાદ રાખી અને ગુંદા કેરીનું અથાણું બનાવજો તો એમના જેવું જ પ્રોફેશનલ ટચવાળું સરસ અથાણું બનશે. શીતલબેન, બહુ જ સરસ રેસીપી હતી અને તમારી રીત પણ એટલી સારી હતી કે તમને આમ પેલી જે ચીડ ચડે ને સ્ટીકીનેસની, એ પણ ના ચડે, તમારા હાથ પણ ગંદા ના થાય અને છતાં ગુંદાનું અથાણું બારે મહિના ક્રિસ્પી રહે એવું બનાવ્યું તમે.
હા હા, Thank you so much Hina ma'am, તમે મને તમારા કિચનમાં મારી રેસીપી બતાવવાનો મોકો આપવા બદલ.
So sweet.